ડેડીયાપાડાના ગીચડ ગામે અઢાર વર્ષીય યુવાને અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા સારવાર દરમિયાન મોત. આજરોજ તારીખ ચોવીસ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પોલીસ સૂત્રો પાસેથી મળતી જાણકારી મુજબ તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ વાગ્યે મર જનાર સંદીપભાઈ નરસિંહભાઈ વસાવા રહે ગીચડ, પટેલ ફળી, તાલુકો ડેડીયાપાડા, જિલ્લો નર્મદાના આયોએ અગમ્ય કારણોસર પોતાના ઘરે રહેણાંક ઘરમાં ઝેરી દવા પી લેતા એકસો આઠ એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સારવાર માટે ડેડિયાપાડાની હોસ્પિટલમાં દાખલ કરી ત્યાંથી વધુ સારવાર માટે રિફર કરતા એકસો આઠ એમ્બ્યુલન્સમાં જનરલ હોસ્પિટલ રાજપીપળા લઈ આવી દાખલ કરેલ અને જેઓ આજરોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના એક ચાલીસ વાગ્યે સારવાર દરમિયાન ફરજ પરના ડૉક્ટરે મરણ જાહેર કરતા જે બાબતે ડેડીયાપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.